કેવડીયા ખાતે છેલ્લા ઘણા વર્ષોથી નાની નાની દુકાનો લારી ગલ્લાઓ ચલાવીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા આદિવાસી પરિવારો પર આજે જ્યારે ભાજપની સરકારે ઉદ્યોગપતિઓના ઈશારે બુલડોઝર ફેરવી દીધું છે જેની અમે નિંદા કરીએ છીએ અને અમે વોખોડી કાઢીએ છીએ અને મૃત અને મક્કમ મુખ્યમંત્રી શ્રીને કહેવા માંગીએ છીએ ગરીબો પર તમે મક્કમતાથી કામ લેવ છો ત્યારે તમારા જ મંત્રી ભીકુ પરમાર અને બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા

તમારા સ્થાનિક સાંસદ અને ધારાસભ્ય એકતા રથ લઈને ગામડે ગામડે રોજગારીની મોટી મોટી વાતો કરતા હતા આજે કઈ ગુફામાં સાંસદ અને ધારાસભ્ય છે કેમ બોલતા નથી સ્થાનિકોના પ્રતિનિધિત્વ કરવા માટે તમને ચૂંટેલા છે ત્યારે સવાલ હવે એ થાય છે અમે વિકાસના બિલકુલ વિરોધી નથી પણ આદિવાસીઓના ભોગે વિકાસ થાય છે અને આદિવાસીઓને ત્યાંથી છિન્નભિન્ન કરવામાં આવે છે એમાં અમે ક્યાંય સહમતી આપવાના નથી સરકાર ભૂતકાળમાં નર્મદા હોય ઉકાઈ હોય કરજણ હોય કે બીજા હોય નેશનલ હાઈવે હોય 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 કે નામે અમારી તો છીનવીત છે પણ આવનારા દિવસોમાં એ ચાહે વાલિયા ડમલાઈ લિગ્નાય પ્રોજેક્ટ હોય હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડી યુરિનિયમ પ્રોજેક્ટ આંબાડુંગર કે પછી સાપુતારા થી સ્ટેચ્યુ ઓફ યુનિટી નો કોરિડોર હોય નેશનલ હાઈવે છપ્પન હોય કે માલ સામોડ પ્રોજેક્ટ હોય અમે ક્યા એક ઇંચ જમીન પણ સરકારને આપવા સહમત નથી અને આ પ્રોજેક્ટ કરવા દેવાના નથી જ્યારે કેવાડિયાના લોકો પર તમે ફેરવ્યો છે ત્યારે અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ આખા દેશ અને ગુજરાતના આદિવાસીઓ એમની સાથે છે આવનારા દિવસોમાં તમારી જે માનસિકતાઓ છે આદિવાસી વિરોધી માનસિકતાઓ સામે અમે લડવા માટે સડકથી લઈને સદન સુધી અમે લડીશું